નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે દયાપર પોલીસ સ્ટેશન દ્વારા યોજવામાં આવેલ દોડ સાડા આઠ વાગ્યા દરમિયાન સરદાર રેસ્ટોરન્ટથી શરૂ કરવામાં આવી હતી, જેમાં પહેલા સ્પર્ધકોને આગેવાનોને શપથ લેવડાવવામાં આવ્યા. ત્યારબાદ કોમી સૌહાર્દભર્યું વાતાવરણ જળવાઈ રહે તે હેતુથી મુસ્લિમ તથા હિન્દુ આગેવાનો દ્વારા લીલી ઝંડી આપી મેરેથોનની શરૂઆત કરવામાં આવી, જે દયાપર ગામમાંથી પસાર થયેલ. ત્યારે જય માતાજી મિત્ર મંડળ દયાપર દ્વારા સ્પર્ધકોને લીંબુ પાણી પીવડાવવાની વ્યવસ્થા કરવામાં આવીને બે પોઈન્ટ સાત કિલોમીટરની દોડ પોલીસ સ્ટેશન ખાતે પૂર્ણ થયેલ, જે મેરેથોનમાં પ્રથમ નંબરે લોકરક્ષક વિજયસિંહ દરબાર, દ્વિતીય નંબરે લોકરક્ષક ભાવસિંહ રાઠોડ તેમજ તૃતીય નંબરે દિલીપસિંહ સોઢા સુભાષ પર આવેલ, જેને એસબીઆઈ બેંક દયાપરના સૌજન્યથી મળેલી ટ્રોફી આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા અને સ્ત્રી અને વિદ્યાર્થીઓએ મેરેથોનમાં ભાગ લીધો અને વિજેતા થયેલ સ્પર્ધકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું અને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. મેરેથોન બાદ તમામ માટે ચા અને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી.